નમસ્તે દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ખેડૂતને લગતી ઉપયોગી માહિતીને લઈ ફરી એકવાર નવા વિડીયોમાં આપ સર્વે મિત્રોનું NENCY FARM યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજની પ્રથમ હેડલાઇન જોઈએ તો આગામી ચોમાસું કેવું રહેશે? ટીટોડીના ઈંડા મૂકવા વરસાદનો સંકેત છે. લુણાવાડાના દલુખડિયા ગામે ટીટોડીએ ઊંધા ઈંડા મૂકતા અંદાજ લગાવ્યો છે કે આ વર્ષે વરસાદ સારો એવો થશે. ત્રણ ઈંડા મૂકે તો અંદાજ લગાવવામાં આવે છે કે વરસાદ ત્રણ મહિના થશે અને ચાર ઈંડા મૂકે તો ચાર મહિના વરસાદ થશે. બિલ્ડિંગ કે ઊંચા સ્થાન પર ઈંડા મૂકે તો સારો અને વધારે વરસાદ થશે અને જલ્દી ચોમાસું બેસશે એવો અંદાજ લગાવે છે. ઊંધા ઈંડા પરથી સારા ચોમાસાનો અંદાજ છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો સી આર પાટીલ ઉમેદવારી પત્ર. લોકસભા ચૂંટણી માટે ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અઢાર એપ્રિલે ઉમેદવારી પત્ર દાખલ કરશે. આ પ્રસંગે તેઓ શક્તિ પ્રદર્શન કરશે. પાટીલના સમર્થનમાં તેમના મતવિસ્તારના વીસ હજાર મહિલાઓ અને પુરુષો હાજર રહેશે. મહિલાઓ પારંપરિક સાડી પહેરી શક્તિ પ્રદર્શનમાં જોડાશે, જ્યારે પુરુષો કેસરી સાફો પહેરીને માહોલ ભગવામય કરશે. આપને જણાવી દઈએ કે ગુજરાતમાં સાત મેના રોજ મતદાન થશે. ત્યારબાદના સમાચાર જોઈએ તો ગુજરાતીઓ માટે સારા સમાચાર. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેરીની આવક શરૂ થઈ ગઈ છે. એક બોક્સનો ભાવ સોથી એક હજાર આઠસો રૂપિયા સુધીનો છે. આ વર્ષે વાતાવરણમાં ફેરફારને કારણે કેરીની આવક ઓછી થઈ રહી છે. ગત વર્ષે કેરીના બોક્સનો ભાવ બસો પચાસથી પાંચસો રૂપિયા હતો. માર્કેટ યાર્ડમાં કેસર ઉપરાંત અલગ અલગ પ્રકારની કેરીઓ બજારમાં વેચાય છે. આવનારા દિવસોમાં જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીના બોક્સની આવક વધી શકે છે. પંદરથી વીસ દિવસમાં કેરીની ફૂલ સિઝન શરૂ થઈ જશે. ત્યારબાદના સમાચાર જોઈએ તો પીએમ મોદી ગુજરાત આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ચૂંટણી પ્રચાર અર્થે ગુજરાત આવશે. ઓગણીસ તારીખ બાદ તેઓ ગુજરાતમાં પ્રચંડ ચૂંટણી પ્રચારનો પ્રારંભ કરશે. ગુજરાતમાં ચારેય ઝોનમાં છ થી વધુ જાહેર સભાઓને તેઓ સંબોધન કરશે. એક દિવસમાં બે સભા અને રોડ શો બાબતે વિચાર ચાલી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં સભાઓ અને શહેરી વિસ્તારમાં રોડ શોનું આયોજન થઈ શકે છે. જો કે તેમના પ્રવાસ અંગે સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. ત્યારબાદના સમાચાર જોઈએ તો ક્ષત્રિય સમાજનું સંમેલન. પરસોત્તમ રૂપાલાના વિરોધમાં રાજકોટ મોરબી રોડ પર રવિવારે ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાશે. વિશાળ સંખ્યામાં ક્ષત્રિય સમાજના ભાઈઓ બહેનો હાજર રહે તેવી શક્યતા છે. અમદાવાદ ખાતે મળેલી બેઠકમાં આ નિર્ણય લેવાયો છે. આમ ચૌદ તારીખે રાજકોટમાં સંમેલન યોજાશે, જ્યારે સોળ તારીખે ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલા જનસભાને સંબોધન કરી કલેક્ટર કચેરી ખાતે ફોર્મ ભરવા માટે જશે. ત્યારબાદના સમાચાર જોઈએ તો ભાજપને મોટો ઝટકો લાગ્યો. પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનું આંદોલન હજી યથાવત છે. દરમિયાન કપડવંજમાં ભાજપના સો કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા છે.
રૂપાલાએ ક્ષત્રિય સમાજનું અપમાન કરતા કાર્યકરોએ ભાજપ છોડ્યું છે. છીપડી ગામના ભાજપના કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા હતા. તેમને કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ખેસ પહેરાવી આવકાર્યા હતા. જણાવી દઈએ કે ક્ષત્રિયોના વિરોધ વચ્ચે રૂપાલા સોળ એપ્રિલે ઉમેદવારી ફોર્મ ભરવાના છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે, ત્યાં સુધી અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો.